દાંતીવાડા ડેમના ફિશિંગ કોન્ટ્રાક્ટરના પુત્રની હત્યાના આરોપીઓ ઝડપાયા, ત્યારે સગીરા સહિત ચાર આરોપીઓને અમીરગઢ પોલીસે ઝડપી લીધા. ગેરકાયદેસર મચ્છીમારી કરતા રોકવા માટે જતા બોલાચાલી બાદ કરી હતી હત્યા. તો કોન્ટ્રાક્ટરના પુત્ર મકસૂદને પાણીમાં ધક્કો મારી નિપજાવ્યું હતું મોત. હત્યા નિપજાવનાર આરોપીઓના અમીરગઢ કોર્ટે 2 દિવસના રિમાન્ડ કર્યા છે મંજૂર. તો પકડાયેલા આરોપીઓ નરેશ ચૌહાણ, યુવરાજ ચૌહાણ, અમીરગઢના કરજા કરણ વાઘેલા, દાંતીવાડા રામનગર અને સગર સહિત ચારની ધરપકડ.
તારીખ 8/10/2025ના રોજ દાંતીવાડા જે ડેમ છે ત્યાં ફિશિંગનો કોન્ટ્રાક્ટ એ આપણા જે ફરિયાદી છે મુસ્તફાભાઈ અબ્દુલભાઈ માકણોજિયા, તેઓનો ફિશિંગ કોન્ટ્રાક્ટ હોય. દિવાળી પછી તે લોકોનું ફિશિંગ સ્ટાર્ટ થનાર હોય તો તેઓ ચોકિયાત એટલે કે પહેરો રાખતા હતા સ્પીડ બોટની મદદથી. જે દરમિયાન તેઓના ધ્યાને આવેલું કે જે ચાર આરોપીઓ છે, નરેશસિંહ, મહેન્દ્રસિંહ, યુવરાજસિંહ, અશોકસિંહ, કરણસિંહ, ઝેણુસિંહ અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર, તો જે આરોપીઓ છે તે અનધિકૃત રીતે ફિશિંગ ત્યાં કરતા હતા અને જે ધ્યાને આવતા તેઓ એમને અટકાવવા જઈ કે આ ફિશિંગ છે એ લીગલ નથી, તો એ દરમિયાન આરોપીઓએ એમની સાથે બોલાચાલી કરી, ત્યારબાદ ઝપાઝપી કરી અને જે મરણ જનાર છે મકસૂદભાઈ મુસ્તફાભાઈ, તેમને તેઓ પોતાની બોટ ઉપર ખેંચી લાવે છે અને બોટમાંથી ધક્કો દઈ અને પાણીમાં પડી જાય છે જ્યારે મરણ જનાર, ત્યારબાદ તેઓને પાણીની બહાર આવવા દેતા નથી. આવી રીતે તેઓનું મૃત્યુ નિપજાવે છે. અને જેઓની બોડી આપણે 10 તારીખ ના રોજ એસડીઆરએફ ટીમની મદદથી આપણે બહાર કાઢેલી હતી અને જે ચારેય આરોપીઓ છે તેઓને 12મી તારીખના રોજ અટક કરેલા હતા અને હાલ આરોપીઓ 2 દિવસના રિમાન્ડ પર છે. તો વધુ તપાસ દરમિયાન ધ્યાને આવેલું કે એક જે આરોપી છે કરણસિંહ ઝેણુસિંહ અનુપસિંહ વાઘેલા, આ આરોપી 3 ગુનામાં વોન્ટેડ છે. 2 ગુના છે દાંતીવાડા પોલીસ સ્ટેશનના, જે 109(1) એટલે કે ખૂન કરવાની કોશિશ, આ ગુનામાં વોન્ટેડ છે. બીજો દાંતીવાડાનો પ્રોહિબિશનનો ગુનો છે અને એક વિસનગરનો પ્રોહિબિશનનો ગુનો છે.